નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Star Coaching Class YouTube channel આપ તમામનું હૃદયપૂર્વક સ્વાગત કરે છે. વર્ગ અને વર્ગમૂળ આધારિત આપણે દાખલા કરતા હતા ત્યારે ચાર પાર્ટ આપણે આગળ જોઈ ચૂક્યા છીએ. હવે આજે નવો પાર્ટ અને નવી પેટર્ન જે કંઈ દાખલા છે એ નવોદય એક્ઝામમાં, સૈનિક સ્કૂલ એક્ઝામમાં, સીઈટીની એક્ઝામમાં કે પછી એનએમએમએસ એક્ઝામમાં કે પછી આપણે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે આ ચેપ્ટર છે એ ખૂબ જ આપણને ઉપયોગી નીવડશે અને જે કંઈ આ ટ્રીક છે એ પણ આપણને ખૂબ ફાયદાકારક થશે અને ઝડપથી આપણે દાખલા છે કરી શકશું અને સચોટ જવાબ સુધી આપણે પહોંચી શકશું. તો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. નીચેનામાંથી કઈ સંખ્યા એક યુગ્મ સંખ્યાનો વર્ગ છે? નીચેનામાંથી કઈ સંખ્યા એક યુગ્મ સંખ્યાનો વર્ગ છે? હવે યુગ્મ સંખ્યા એટલે કેવી સંખ્યા થાય? સમ સંખ્યા થાય અથવા બેકી સંખ્યા થાય. તો 144 છે એ 12નો વર્ગ છે અને 12 છે એ કેવી છે? બેકી સંખ્યા છે. આ 13નો વર્ગ છે. આ 141 કોઈ પણ બેકી સંખ્યાનો વર્ગ ન હોય, બેકી સંખ્યાનો વર્ગ કરીએ તો એકમનો અંક બેકી જ મળે. 625 છે એ 25નો વર્ગ છે. 441 છે એ 21નો વર્ગ હશે. રેડી? તો યુગ્મ સંખ્યા સમ સંખ્યાનો વર્ગ કયો છે? 144. રેડી? અને કોનો વર્ગ છે? 12નો વર્ગ. તો આપણો આન્સર શું આવશે? Option A. જો યુગ્મ સંખ્યા એટલે શું થાય એ જ ખબર ન હોય તો આ દાખલો આપણે ખોટો કરીએ. ઠીક છે, ચાલો નેક્સ્ટ. જે સંખ્યાનો એકમનો અંક 9 હોય, એકમનો અંક 9 હોય તે સંખ્યાનો વર્ગ કરીએ તો એકમનો અંક હંમેશા ખાલી જગ્યા મળે. જો આ એક સંખ્યા લખી, એનો એકમનો અંક 9 છે. રેડી? જે સંખ્યાનો એકમનો અંક 9 છે, આ સંખ્યાનો વર્ગ કરવાનો છે એટલે 49 ગુણ્યા 49 કરવાના. તો આ એકમનો અંક નેવે નેવે કેટલો થાય? 81. એમાં આપણને જવાબ શું મળે? એકમનો અંક શું મળે? 1 મળે. સંખ્યા જ્ઞાન 2 યાદ કરો, આમાં આપણે આવું શીખી ગયા હતા એકમના અંકનો ગુણાકાર. માની લ્યો કે આપણી પાસે સંખ્યા છે 29 છે, તો 29 ગુણ્યા 29 દર વખતે 81 જ જવાબ આવે અને 1 1 0 0 3 9 ગુણ્યા 1 0 0 3 9. આ સંખ્યા છે, આનો વર્ગ કરીએ તો એકમનો અંક આપણને હંમેશાને માટે એકડો મળે. આપણો આન્સર છે સી. ક્લિયર? જોઈએ આગળ. 5ના વર્ગ અને 6ના વર્ગની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યા મળે? 5નો વર્ગ થાય 25, 6નો વર્ગ થાય 36. આની વચમાં કઈ સંખ્યા આવે? તો 24થી લઈ અને 35 સુધીની સંખ્યા આવે. હવે કુલ સંખ્યા ગોતવી હોય તો આની આગળની સંખ્યા બાદ કરવાની. 25માંથી 35માંથી 23 બાદ કરીએ એટલે 5માંથી 3 જાય તો 2 અને 3માંથી 2 જાય તો 1. 12 જવાબ આપણો સાચો જવાબ થાય. અથવા જોઈ લ્યો, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. શું કર્યું આપણે? 5નો વર્ગ 25 અને 6નો વર્ગ 36ની વચ્ચે, એટલે 24થી લઈ અને 35 સંખ્યા થઈ. અહીંયા ભૂલાઈ ગઈ, 24 અને 25. રેડી? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. જો ટ્રીકથી દાખલો કર્યો તો સ્પોટ આન્સર આવ્યો. કાયદેસર રીતે કરવા ગયા તો આ બે સંખ્યા ભૂલાઈ ગઈ લખતા. રેડી? અહીંથી ચાલુ કર્યું આપણે 26થી. એક મિનિટ, ફરીથી આપણે જોઈએ. 5નો વર્ગ શું થાય? 25. 6નો વર્ગ શું થાય? 36. આ બેની વચ્ચે કેટલી સંખ્યા આવે? કેટલી સંખ્યા આવે? 26થી ચાલુ થાય અને 35 સુધી. તો આગળની સંખ્યા બાદ કરવાની. 35માંથી આપણે 26 બાદ કરીએ, 25 બાદ કરીએ, અહીંયા આની આગળ કઈ આવે? 25. તો 0 અને 1, ટોટલ સંખ્યા આવશે 10. કઈ કઈ સંખ્યા આવશે? 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34 અને 35. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. એટલે આપણો આન્સર આવશે 10 બી. રેડી? વચ્ચે પૂછ્યું છે, વચ્ચે પૂછ્યું છે તો આ 36 અને 25 ગણાય નહીં. અહીંયા સુધીમાં પૂછ્યું હોય તો આપણો જવાબ છે 12 આવે. તો 25 ગણી લેવા પડે અને 36 ગણી લેવા પડે. નેક્સ્ટ, જો રકમ, એક કૌંસ, બીજો કૌંસમાં ત્રણનો વર્ગ કૌંસ પૂરો, એનોય વર્ગ કૌંસ પૂરો અને એનોય વર્ગ. તો સૌથી પહેલાં આ ત્રણનો વર્ગ કેટલો થાય? 9, એટલે એ કૌંસ વયો ગયો, એનો વર્ગ અને એનોય વર્ગ. રેડી? એક કૌંસ ઘટી ગયો. 9નો વર્ગ કેટલો થાય? 81, અને એનો વર્ગ. તો આપણને એકમનો અંક શું મળે? ખાલી એવું જ પૂછ્યું છે. તો 1 ગુણ્યા 1, 81 ગુણ્યા 81, એટલે 1 ગુણ્યા 1, 1 ગુણ્યા 1 જવાબ આવે 1. આપણો આન્સર આવશે એ. એકમનો અંક આપણને 1 મળે, 9 નો મળે. રેડી? ચાલો, 256 ઈ વર્ગમૂળમાં છે, પછી એનુંય વર્ગમૂળ છે, પછી એનુંય વર્ગમૂળ છે. તો 256 છે એ કોનું વર્ગમૂળ થાય? યાદ કરો, 16નું. કેનું થાય? 16નું. તો આ 256 છે પેલું વર્ગમૂળ, એનો જવાબ આપણે લખીએ તો આ પેલું વર્ગમૂળ, આ બીજું વર્ગમૂળ, આનો જવાબ આપણે લખી નાખીએ છીએ તો એનો જવાબ આવશે 16. હવે જે આપણી પાસે આ વર્ગમૂળમાં 16 છે એનો આન્સર લખીએ તો એનો આન્સર આવશે 4. હવે આનો આન્સર આપણે લખીએ તો એનો આન્સર આવશે 2. આપણો આન્સર થઈ જાય બી. ક્લિયર? જે રકમ આપ્યું એ જ આપણે કરવાનું છે. 25ના વર્ગમૂળના વર્ગનો વર્ગ કેટલો થાય? તો 25ના વર્ગમૂળ, 25નું વર્ગમૂળ કેટલું થાય? 5. એનો વર્ગ, તો 5નો વર્ગ 25, એનોય વર્ગ, 25નો વર્ગ કેટલો થાય? 625. આપણો આન્સર ડી. જેમ રકમમાં આપ્યું એમ આપણે કરવાનું. નીચેનામાંથી કોનું પરિણામ 1ના છેદમાં 3 થાય? તો આ વર્ગમૂળ 1 એના છેદમાં 3, એટલે આનું વર્ગમૂળ થાય 1 એના છેદમાં 3. આ થઈ ગયું. તો આપણો આન્સર છે એ. બીજાનો જવાબ આવે 1ના છેદમાં 9. ત્રીજામાં તો 3 વર્ગમૂળ 3નું નીકળે જ નહીં, પોઈન્ટમાં આવે, અને વર્ગમૂળ 2 પોઈન્ટમાં આવે, એટલે એ જવાબ આપણા હોય નહીં. વર્ગમૂળ 3ને વર્ગમૂળ 2 અસમય સંખ્યા કહેવાય. રેડી? યાદ રાખજો, સંખ્યા જ્ઞાનમાં મેં શીખડાવ્યું હતું.
નીચેનામાંથી કોનું પરિણામ 81 ન મળે? તો પેલું છે 9નો વર્ગ, એનું જવાબ આપણે 81 મળી જાય. બીજો છે -3નો વર્ગ, એટલે -3 ગુણ્યા -3 એટલે પ્લસમાં 9 આવે. -3ના વર્ગનો વર્ગ એટલે આનોય વર્ગ 81 મળી જાય, તો બી જવાબ ઓકે છે. સી જવાબ 3નો વર્ગ એનોય વર્ગ એટલે 9નો વર્ગ એટલે 81, આ જવાબ છે. 3ના વર્ગનો ઘન એટલે 3નો વર્ગ 9 અને આનો ઘન 9 ગુણ્યા 9 ગુણ્યા 9, 9 નેવે 81 ગુણ્યા 9, 9 એકુ 9 ને 8 નવા 72, 729 થાય. તો અહીંયા જવાબ આપણો 81 મળતો નથી, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન ડી. ઓકે. સંખ્યા રેખા પર વર્ગમૂળ 25નું સ્થાન દર્શાવતો મૂળાક્ષર, વર્ગમૂળ 25 એટલે કે 5, 5 અહીંયા છે, કયો અક્ષર છે? સી. ઓપ્શન આવશે સી. ક્લિયર? સાવ સહેલું. આગળના વિડીયોમાં મેં તમને ટ્રીક શીખવાડી હતી કે જ્યારે કોઈ પણ નિશાની ન હોય એટલે અંદર જે હોય એ જ જવાબ આવે. આપણો આન્સર આવશે બી. પણ અત્યારે ખાસ યાદ રાખી લેજો, ખાસ મગજમાં જ સીધું ફિટ કરવાનું છે, ક્યાંય લખવાનું ના હોય. આવું લખીએ ને તો યાદ ન રહે, સીધું મગજમાં બેસાડવાનું કે સરે આવું કીધું હતું. કારણ કે આવી પેટર્ન વારંવાર પૂછાતી ન હોય. આઈએસ આઈપીએસની એક્ઝામ હોય ને એમાં પણ લોકો ભૂલ કરે. ખાલી ભૂલ કેની થાય? જો અહીંયા ટપકા આપેલા છે, ટપકા આપેલા છે ને તો જવાબ આવે 25, એટલે કે આ પૂરું નથી થતું, આ ચેનલ છે એ આમ ચાલતી જઈએ છે એવું કીધું. પણ અહીંયા ટપકા નથી, એનો મતલબ એમ કે આ રકમ અહીંયા પૂરી થઈ ગઈ છે. રેડી? તો અહીંયા આપણે વર્ગમૂળ ગણવાના. કેટલા વર્ગમૂળ છે? 1, 2, 3 અને 4. કેટલા વર્ગમૂળ છે? 4 વર્ગમૂળ છે. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કેટલી વાર લખવાના? 4 વાર. દર વખતે 4 વાર, દર વખતે 2 જ લખવાના. 2 દુ 4 દુ 8 દુ 16. તો આનો જવાબ આવશે 25. અહીંયા 16 અને એમાંથી 1 બાદ કરો એટલે 15. ક્લિયર? પછી કોઈ પણ રકમ હોય, જો તમને આવી રકમ આપી દીધી આ 13, 13, 13, 13, 13, આવી કંઈક રકમ છે. અને જો અહીંયા ટપકા કરેલા હોય તો આનો જવાબ આવશે 13. પણ જો ટપકા નથી તો એનો મતલબ આવશે આપણે વર્ગમૂળ ગણવાના 1, 2, 3, 4 ને 5. તો 5 વાર બગડા લખવાના, 1, 2, આ 3, આ 4 અને 5. 5 વાર ગુણાકાર કરવાનો. 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32. તો જવાબમાં અહીંયા 13ના 13 રહીએ, 13ની પાવર 32 થઈ જાય ને 32માંથી 1 બાદ કરો તો 31. આ શોર્ટ ટ્રીક છે, આ કેવી રીતે આવે, કેમ આવે એ બાબતમાં આપણે પડવાનું નથી. આ જવાબ તમારે ટીક કરવાનો, આ જ એનો સાચો આન્સર થાય. જો ટપકા હોય તો એને આન્સર દઈએ અને ટપકા ન હોય તો મેં તમને આ બીજું શીખડાવ્યું તેમ. બહુ હાઈ લેવલનું મેથ્સ થઈ ગયું આ તમારા માટે. આ રાખો યાદ, આ ઇનફ છે, પણ આ પેટર્ન યાદ રહેવી જોઈએ. ઠીક છે, ચાલો તો વર્ગ અને વર્ગમૂળનું ચેપ્ટર અત્યાર સુધીમાં જે કંઈ પેટર્ન છે એ આવરી લેવાની ટ્રાય કરી છે. તો આ પાર્ટ આપણે છેલ્લો રાખીએ છીએ. હજી જરૂર પડશે તો આપણે નવો પાર્ટ આની અંદર એડ કરશું, પણ હાલ પૂરતું આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ઠીક છે, thank you very much. ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Star coaching class YouTube channel નવા લેક્ચર સાથે, નવા ટોપિક સાથે આપણે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત. આવજો.